જિલ્લામાં વચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ તેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રદેશના આગેવાન એવા હીરાભાઇ ની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસો થી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે પુરાવા અને એમણે આપેલી માહિતીના આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામ ના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું ત્યારે પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી આ એજન્સીએ કોઈપણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબજી કે કોઈપણ જગ્યાએ રોયલ્ટી વાળા બિલો જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા શેરવી લીધા છે સરકારને અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડ થી પણ વધારે કૌભાંડ બહાર આવેલું છે અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ જ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે પણ ટ્રાયબલ વિસ્તારના દાહોદ ભરૂચ છોટાઉદેપુર ઉદેપુર નર્મદા તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે ત્યારે સરકારને અમારી માંગણી છે એક તો નૈતિકતા સ્વીકારીને ભચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી